વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા વિવિધ કાર્યક્રમો સંપન્ન. તાજેતરમાં લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ક્લબના સિનિયર માર્ગદર્શન ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન લાયન ભાસ્કરભાઈ જોશીની ઉમદા પ્રેરણા તેમજ પ્રેસિડેન્ટ લાયન રમણીકભાઈ ગોહિલના માર્ગદર્શન સહયોગ વિસાવદર તાલુકાના સરકારી હાઈસ્કૂલ વિસાવદર, રાવણી કુબા પ્રાથમિક શાળા તેમજ સુખપુર પ્રાથમિક શાળા ખાતે વિશ્વ યુવા કૌશલ્ય દિવસની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત નિબંધ લેખન સ્પર્ધા યોજવામાં આવી, જેમાં સહભાગી થનારા તમામ વિદ્યાર્થીઓને સન્માનપત્રો તેમજ પ્રથમ, દ્વિતીય તેમજ તૃતીય સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પુરસ્કાર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા. પે સેન્ટર કન્યા શાળા વિસાવદર બાલવાટિકાની બાળાઓ તેમજ સુખપુર અને રાવણી કુબા પ્રાથમિક શાળા ધોરણ 1 તેમજ બાલવાટિકાના બાળકોને બિસ્કિટ પેકેટ નાસ્તામાં પીરસવામાં આવેલ. પે સેન્ટર કન્યા શાળા વિસાવદર, સુખપુર પ્રાથમિક શાળા, રાવણી કુબા પ્રાથમિક શાળામાં ધોરણ 3થી 8ના ગત વાર્ષિક પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય તેમજ તૃતીય સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને તેમજ દાધિયાપરા પ્રાથમિક શાળામાં ધોરણ 3થી 5માં પ્રથમ, દ્વિતીય તેમજ તૃતીય સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને સન્માનપત્ર એનાયત કરીને પ્રોત્સાહિત કરી લાયન વર્ષ 2025-26ના નીડ બેઝ સર્વિસ પ્લસ સ્લોગનને સાર્થક કરવાનો ઉમદા પ્રયત્ન કરવામાં આવેલ. રિપોર્ટર લલિત ચાવડા, તાલાળા.